આ વીડિયો છે એ બધા જે પેટ્રોલ, ડીઝલ કે ગેસ પુરાવતા હોય ને એના માટે છે. એ ખાસ ધ્યાન રાખવાનું કે પેટ્રોલ પુરાવો કે ડીઝલ પુરાવો, એ પૂરી લે પછી પૈસા આપવાના. એક બનાવ મારે હારે બની ગયો, મારે તો ખાલી પાંચસો રૂપિયા જ તે ગયેલા છે. એટલે એ ભાઈએ કીધું મને કે તમારો નંબર લખાવો, એ કે પૈસા પાંચે કરીશું, કે પૈસા સાંજે પેટ્રોલ પંપમાં એ વધશે તો તમને પાછા જમા આપી દેવું. પણ ખાસ ધ્યાન રાખવાવાળી વાત છે આ. મારે મેં તો ખાલી પાંચસોનું જ પેટ્રોલ પુરાવ્યું હતું ને તમે જે ચાર પાંચ હજારનું પેટ્રોલ પુરાવો એના માટે આ એટલા બધા તમારા પૈસા જાય નહીં પેટ્રોલ પંપે. એટલે ખાસ ધ્યાન રાખવાનું એમ. પેટ્રોલ હોય ડીઝલ હોય ગમે એ વસ્તુ પુરાવો તમે, પૂરે પૂરી લે પછી પૈસા આપવાના. અને એ થોડીક તકલીફ થઈ ગઈ હતી અને એ ભાઈ કે મેં એને કીધું કે તમારો સીસીટીવી કેમેરો હું તપાસ કરી લો. એ ભાઈએ મને પેટ્રોલ પંપવાળાએ જે પૂરતા હતા એણે મને કીધું એ કે સીસીટીવી કેમેરો મારો એ કે બંધ છે, બરોબર. તો એ તકલીફ થઈ, તો એ આવું બધી તકલીફ થયેલી છે. એટલે તમારા ખાસ ધ્યાન રાખવાનું તમારે. આજે હકીકતનો અત્યારે હું રોડ ઉપર થોડોક પેટ્રોલ પંપથી આગળ આવીને આ વીડિયો બનાવું છું. તાત્કાલિક બનાવ, હજી દસ જ મિનિટની વાર લાગી. દસ મિનિટ પછી થોડોક આગળ આવીને મેં આપણે પેટ્રોલ પંપનું નામ નથી દેતા, એ ભાઈ જે માલિક હતા એણે મને કીધું છે કે આપણે એ કે સાંજે હિસાબ કરીને પછી એ કે વધશે તો હું તમારા પૈસા તમને પાછા આપી દઈશ. પણ આ એક ખાસ ધ્યાન રાખવાવાળી વાત છે. અત્યારે સમય બધા ઉતાવળમાં હોય એટલે ધ્યાન રાખવાનું. પેટ્રોલ પંપે ગમે ત્યાં ગેસ પુરાવો કે ડીઝલ પુરાવો કે પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાવો, ખાસ ધ્યાન રાખવાનું. પૂરી લે પછી જ પૈસા આપવાના એમ. એટલે મારે તો ખાલી પાંચસો રૂપિયા જ ગયા છે એટલે કાંઈ વાંધો નહીં, પણ તમારા માટે જે વધારે ચાર પાંચ હજાર દસ હજારનું પેટ્રોલ ડીઝલ કે ગેસ ગમે ત્રણ વસ્તુમાં ગમે એ પુરાવો તમે ધ્યાન રાખજો કે પુરાવ્યા પછી જ પૈસા આપવાના એમ હાથો હાથ, અને ખાસ ધ્યાન રાખવાનું. એટલે આ વસ્તુનું તમે અત્યારે ખાસ ધ્યાન રાખજો. આ વીડિયો છે ને ગમે ઝડપથી શેર કરજો એટલે કોઈ માણસ હેરાન ન થાય અને કોઈ જાતની તકલીફ ન થાય અને ધડ ન થાય ક્યાંય પેટ્રોલ પંપે, કે આપણે ખોટું તકલીફ ન થાય એ માટે આ વીડિયો બનાવ્યો છે. કે આ વસ્તુ મારે હારે જે બનાવ બન્યો છે, આપણે પેટ્રોલ પંપનું નામ નથી દેતા, પણ એ મારે હારે આ થોડોક બનાવ બની ગયો એ હું તમને વાત કરું છું. એટલે જો અત્યારે મેં દસ મિનિટની વાર લાગી, થોડેક પેટ્રોલ પંપથી આગળ આવીને પછી મેં વીડિયો બનાવ્યો છે. એટલે વધારેમાં વધારે આ વીડિયો શેર કરી દો. જય માતાજી, બધા ધ્યાન રાખજો.